નમસ્કાર મિત્રો, હું છું એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે એક અગત્યની યોજના વિશે વાત કરવાના છીએ કે જે યોજનાનું નામ છે વ્યક્તિગત ધોરણે આવાસ યોજના. તો આ જ આવાસ યોજનાની આપણે પૂરેપૂરી આ વિડીયોમાં વાત કરવાના છીએ. એ પહેલાં સૌપ્રથમ તો તમે જો આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખેડૂત મિત્રો, ચેનલને પ્રથમ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનના બટનને દબાવો, જેથી કરીને અમારા વીડિયો આવા અવનવા તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો ચાલો આપણે આગળ વિડીયોમાં વાત કરીએ કે વ્યક્તિગત ધોરણે આવાસ યોજનામાં તમને સહાય કેવી રીતે મળવાપાત્ર છે, તો તમને થોડીક તમને વાત કરીએ તો કે યોજનાનો લાભ અને સહાય કેવી રીતે અને કોને મળશે, તો તેની વાત કરીએ. રાજ્યમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકો કે જેમની પાસે ખુલ્લો પ્લોટ છે પરંતુ રહેવા માટે યોગ્ય ઘર નથી, કાચી કે ગાર માટીનું મકાન હોય, જર્જરિત મકાન, ઘાસપુરાનું મકાન હોય તેવા વ્યક્તિઓને પાકા મકાનના બાંધકામ માટે આ યોજનાનો અંતર્ગત સહાય આપવામાં આવે છે. આવાસ યોજનાના બાંધકામ માટે અલગ અલગ ચાર હપ્તામાં રૂપિયા એક લાખ સિત્તેર હજાર સુધીની સહાય આપવામાં આવે છે. પહેલો હપ્તો વહીવટી મંજૂરી મળે એટલે રૂપિયા ત્રીસ હજારનો પ્રથમ હપ્તો. આવાસનું બાંધકામ લિન્ટર લેવલ સુધી પહોંચે એટલે રૂપિયા એંસી હજારનો બીજો હપ્તો જમા થશે. આવાસનું બાંધકામ એટલે છત સુધી પૂર્ણ થઈ જાય, છત ભરાઈ જાય, પચાસ હજારનો ત્રીજો હપ્તો ત્યારે જમા થશે. શૌચાલય સહિતનું આવાસનું બાંધકામ પૂર્ણ થાય એટલે રૂપિયા દસ હજારનો જ હપ્તો, એમ કરીને ચાર હપ્તા કટકે કટકે તમારા એકાઉન્ટમાં જમા થશે, એટલે કે એક લાખને સિત્તેર હજાર રૂપિયા જમા થશે. આ યોજનાનો લાભ ગુજરાતમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકોને જ મળવાપાત્ર થશે, ખાસ નોંધ લેજો. અરજદારના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કરતાં વધવી જોઈએ નહીં, એટલે કે છ લાખથી ઓછી હોવી જોઈએ. અરજદારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષની હોવી જોઈએ. અરજદારે રાજ્ય કે કેન્દ્ર સરકારની અન્ય આવાસ યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ. પ્રથમ હપ્તાની તારીખથી લઈને બે વર્ષની અંદર મકાનનું બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે તમારે. તો અરજદાર પાસે પોતાની માલિકીનો પ્લોટ હોવો જોઈએ, એટલે કે તમારે મકાન આ સહાય મકાનનું બાંધકામ મળવા બાંધકામ કરવા માટે મળે છે, પણ પ્લોટ તો તમારી માલિકીનો જ હોવો જોઈએ. અરજી ક્યાં કરવી ખેડૂત મિત્રો? તમે પ્રશ્ન થાય કે અરજી આપણે કેવી રીતે કરવી? તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે ગૂગલમાં ઈ વન બંધુના પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે, જેની વેબસાઇટ છે e one Bandhu dot Gujarat government in.
વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તારીખ વીસ નવ બે હજાર પચીસથી વીસ દસ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો આ ઓનલાઈન ફોર્મની અરજી કરતી વખતે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, થોડીક તેની વાત કરીએ આપણે. અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિ અથવા પેટા જાતિનો દાખલો, રહેઠાણનો પુરાવો જેવા કે વીજળી વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, આ પૈકી કોઈ પણ એક રહેઠાણનો પુરાવો જરૂરી છે. બેંકની પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા કેન્સલ ચેક અથવા કેન્સલ ચેક અરજદારના નામનું હોવું જરૂરી છે. આકારણી પત્રક, જે જમીન ઉપર મકાનનું બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દશા દર્શાવતા નકશાની નકલ, જે તમારે તલાટી કમ મંત્રી અથવા સિટીમાં રહેતા હોય તો સિટી તલાટી કમ મંત્રી અથવા તો સર્કલ ઇન્સ્પેક્ટરની સહીવાળો જરૂરી છે તમારે. મકાન બાંધકામની રજા ચિઠ્ઠી, એકરારનું નામું, સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર, લાભાર્થીનો જમીન સાથેનો ફોટોગ્રાફ, કે તમારે જે સ્થળે આ બાંધકામ કરવાનું હોય તેની સાથેના ફોટોગ્રાફ, સ્વઘોષણાપત્ર, વેરા પહોંચ, પતિના મરણનો દાખલો, જો સ્ત્રી વિધવા હોય તો પતિના મરણનો દાખલો જરૂરી છે. આ તમામ ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન અરજી કરી કરતી વખતે અપલોડ કરવાના રહેશે. આવી રીતે તમને એક લાખ સિત્તેર હજાર સુધીની વ્યક્તિગત ધોરણે આવાસ યોજનામાં સહાય મળવાપાત્ર છે. તો ખેડૂત મિત્ર, તમને આ વિડીયો સારો લાગ્યો હોય, તમને આ માહિતી ગમી હોય તો આગળ શેર કરજો અને હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને આગળ આ માહિતી શેર કરજો, જેથી કરીને આવી અનુસૂચિત જનજાતિમાં રહેતા લોકો સુધી આ વિડીયો પહોંચે અને આ આવાસ યોજનાનો લાભ લઈ શકે. ધન્યવાદ ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.